ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધને નિરાકારજી. આજે આપણે લગ્નથી ઋણ ઉતારો, ઋષિ મુનિ પણ મતલબ કે ઋણ ઉતારી શકે છે અને મોક્ષ મળે છે, તો 84 જન્મના ફેરાથી મુક્તિ મળે છે. તો આપણે લગ્ન મનુષ્ય શા માટે કરે છે અને ઋષિમુનિઓ તે લગ્ન કરતા નથી, તેનું ઋણ કેમ ઉતરે છે તે જાણો. ઋષિઓ પરમાત્માને શરણે જાય છે, તેના પર કોઈ પણ ઋણ રહેતું નથી. તે ઋષિઓ સમાધિથી ઓજસ વધારે છે, તેથી જગતની તેઓ મોટી સેવા કરે છે, તેથી એનું ઋણ ઉતરે છે ને તે મોક્ષ પણ પામે છે. ગીતા અધ્યાય 18:62માં હે અર્જુન, તે શ્રી કૃષ્ણ ભગવાન બ્રાહ્મણ કરે છે કે હે પાર્થ, તું સર્વભાવથી તે પરમેશ્વરને જે શરણે જા, તેની કૃપાથી તું પરમ શાંતિ સનાતન મોક્ષ પદ પામીશ. તો તે પુરાવો છે, પરમાત્માને શરણે જવાથી મોક્ષ પણ મળે છે માણસોને. તો હવે જે મનુષ્ય છે તેમને તો દેવઋણ, પિતૃઋણ, ભૂતઋણ, ઋષિઋણ અને મનુષ્ય ઋણ વગેરે ઉતારવા પડે છે, તે જાણો. તો પહેલું તો દેવઋણ કેમ ઉતરે છે તે જાણો. જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર વગેરે દેવો છે, તો હવન કરો કે જે યજ્ઞ કરવાથી કે વૃક્ષ વાવવાથી કે પાણી પાવાથી, પાણીમાં ખોટી વસ્તુ ઝેર ન ભળવાથી કે ફટાકડા ન ફોડવાથી કે ફૂલ પાન કારણ વિના ન તોડવાથી, બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં તથા ચંડાળમાં સમાન દ્રષ્ટિ રાખવાથી તેમણે અહીં જ જન્મ મરણરૂપી સંસાર જીત્યો છે તેવું ગીતા 5:18-19માં પુરાવો છે. તેનું ઋણ ઉતરે છે. આ પહેલું દેવઋણ માટે જ સાંભળો. હવે બીજું, જે માતા પિતા દાદા દાદી વગેરે મરે છે ત્યારે જે કાર્ય કરવામાં આવે છે તે બધા પ્રેત કર્મ છે અને શ્રાદ્ધ કરવું, પિંડ પાણી દેવું વગેરે જે કાર્ય છે તે પિતૃ કાર્ય છે. માતા પિતાના રજ વીર્યથી શરીર બને છે. માતાના દૂધથી અને પિતાના ધનથી શરીરનું પોષણ થાય છે. પિતાના ધનથી શિક્ષણ મળે છે, લગ્ન થાય છે. તે પિતૃની સદગતિ માટે પિંડ પાણી આપે છે, તેવું તેના સંતાનો પાછળ કરે છે તો તે પિતૃઋણ ઉતરે છે. બરાબર સમજાણું?
પિતૃઋણ માટે. તો હવે ત્રીજું, ભૂત ઋણ કેમ ઉતરે છે? જે કીડીઓનું કીડિયારું આપવાથી, ગાયોને ચારો આપવાથી, ઝાડવાને પાણી પાવાથી, ગરીબ માણસોને અનાજ ખવડાવવાથી, પશુ પંક્ષી મનુષ્ય વગેરેને પાણી, અનાજ, ઘાસ જેની જે જે જરૂરિયાત છે તે આપવાથી ભૂત ઋણ ઉતરે છે. હવે ચોથું, ઋષિ ઋણ કેમ ઉતરે છે? જુઓ, ઋષિઓએ સમાધિમાં ભગવાનનું ધ્યાન ચિંતન કરે છે, તે ઋષિઓને ભગવાન જ્ઞાન આપે છે. આપણે તે જ્ઞાન વડે સત્યકર્મનું પાલન કરીને ગ્રંથો વાંચીએ, જીવનમાં ઉતારીએ તો ઋષિ ઋણ ઉતરે છે. અને વશ થયેલા મનવાળો યોગી ભગવાનમાં રહેલી મોક્ષવાળી નિષ્ઠાને પામે છે. આ ગીતા અધ્યાય 6:15માં પુરાવો છે. જ્યારે વશ થયેલા મન આત્મામાં જ રહે છે અને સર્વ કર્મોને છોડી દે છે, ત્યારે તે મનુષ્ય યોગી કહેવાય છે. તો આ ગીતા અધ્યાય 6:18માં પુરાવો છે. આ યોગી તપસ્વીઓથી વધારે સારો છે, જ્ઞાનીઓથી પણ વધારે સારો છે અને કર્મકાંડીઓથી વધારે છે. માટે ભગવાન કહે છે, અર્જુન, તું યોગી થા. આ ગીતા અધ્યાય 6 શ્લોક 46માં પુરાવો છે. તો હવે મનુષ્ય ઋણ કેમ ઉતરે જાણો. જુઓ, આપણે કોઈ પણ મનુષ્ય એક બીજાની મદદ વિના જીવી શકતા નથી. બીજાના જે જે કૂવા, રસ્તા, બાગ, ધર્મશાળા, અન્નક્ષેત્ર, વૃક્ષ વગેરે ઋણ ચડે છે, તેવું આપણે બનાવીએ તો મનુષ્ય ઋણ ઉતરે છે. તો હવે લગ્ન શા માટે કરવું પડે છે તે જાણો. દરેક કુટુંબમાં બધા જ લોકો એકબીજાના ઋણના હિસાબે ભેગા એકબીજા કુટુંબમાં થાય છે. તો દરેકને પોતાની ફરજ સમજીને ઋણ ઉતારવું છે, પણ ઋણ ચડી ન જાય તે ખાસ યાદ રાખો. તો જે લગ્ન કરે છે તેમણે નાની ઉંમરે ભલે ભણે છતાં થોડુંક પોતાનું ધંધાનું કે ઘરનું કામ કરે તો તે ધન વડે કે પોતાની મહેનતનું ઋણ ઓછું ચડે છે. અને જેમ જેમ ઋણ મુક્ત મનુષ્ય થાય છે તેમ તેમ તે મનુષ્ય ધીરે ધીરે ભક્તિમાં મન લાગે છે અને જ્ઞાન થાય છે. તેથી ઇન્દ્રિયોની આસક્તિઓ ઓછી થાય છે. જે જ્ઞાન વડે આગળ ભગવાનમાં પ્રેમ ભાવ જાગે છે અને તે મનુષ્ય બીજા જન્મે તે જોગી બને છે. તે યોગનો અર્થ એ છે કે ભગવાનમાં જોડાવું. તો મનુષ્યનો લક્ષ્ય છે ભગવાન પ્રાપ્ત કરવાનો. જો મનુષ્ય જન્મ જે શ્વાસો ચાલે છે તે એક દિવસમાં 21,600 શ્વાસ ચાલે છે. તે શ્વાસમાં જેટલું વધુ સાક્ષી ભાવે જોવાની ટેવ પાડે છે તેથી મન પવિત્ર બને છે અને તે ભક્તિ વૈરાગ જાગે છે. ત્યારે વધુને વધુ શ્વાસમાં પ્રેમ ભાવે જોવાની ઈચ્છા થાય છે, તેથી જ્ઞાનમાં આગળ જવાય છે. તે 10 ઇન્દ્રિયોમાં મુખ્ય 3 ઇન્દ્રિયો છે, આંખ, કાન અને જીભ ને જે જીતે છે તેથી પછી તે નાભીમાં ઉતરે છે. ત્યાં જવાથી ખૂબ જ આનંદ મળે છે ને સુરતા એટલે કે દિવ્ય દ્રષ્ટિને સ્થિર કરી નાભીમાં જવાથી અમૃત મળે છે. તો પોતાના મોઢામાં અમૃતના ઓડકાર આવે છે. જે સૃષ્ટિમાં છે તે તમામ વસ્તુ આપણા શરીરમાં છે, પરંતુ હાલમાં લોકોને ભૌતિક માયાની વસ્તુમાં ખૂબ જ પ્રગતિ કરી છે, પણ જે જડ વસ્તુને છોડતો જ નથી. જે આંખે દેખાય છે તે તમામ જડ વસ્તુ માયા કહેવાય છે. તે માયાને જોવામાં કે ખાવામાં કે કપડાં પહેરવામાં કે ઘર શણગારવામાં વધુને વધુ ફસાય છે. પણ જો જ્ઞાની મનુષ્યનો સત્સંગ સાંભળે તો સુરતા વડે જે દિવ્ય દ્રષ્ટિ વડે નાભીમાં ઉતરે તો ત્યાં મન અને આત્મા બની જાય છે. તેથી આત્મા ચેતનનું જ્ઞાન થાય છે. તે ચેતન વસ્તુનું જ્ઞાનથી જ શરીરમાંથી ઓજસ નીકળે છે. તે ઓજસ ઝીલીને ઓજસરૂપી અસલી ધન છે. તે માટે આંખ, કાન, જીભને ઉપયોગ કરતો નથી ત્યારે તે ચેતન આત્મા વડે ઓજસના તરંગો નીકળે છે. તે ઓજસના તરંગો સાચું ધન છે. તે તો જે લગ્ન કરે છે તેને જરૂરી ઓજસ બનાવવાનું છે અને લગ્ન નથી કરતા તેને યોગી કહેવાય છે. તે જ્ઞાન સમય સમજાય પછી સમયની મનુષ્યની કિંમત સમજાય છે. તે મનુષ્ય લગ્ન કરી પોતાની ફરજ મુજબનો ધંધો કરી નોકરી કરીને 51 વર્ષે જો ઓજસરૂપી ધન જો ભેગું કરતો નથી તો તે ફરી 84 લાખ જોનીમાં જન્મીને અનેક દુઃખો ભોગવે છે. તો તે દુઃખો ભોગવવા ન પડે માટે જ્ઞાન જીવનમાં ઉતારીને સમાધિ વડે ઓજસરૂપી ધન જમા કરવું તો તે જ જન્મે અને બીજા જન્મે કામ આવશે. તો જો આપણે બધાને પૂછીએ તો બધા જ કહે છે કે પરમાત્મા નિરાકાર એક જ છે અને જન્મે છે મરે છે તે કોઈ ભગવાન નથી. તે તો જે શરીર છે તે કોઈ બી હોય, વિષ્ણુનું હોય કે શંકરનું હોય, પછી રામનું હોય કે કોઈ પણ ઉમિયાનું હોય કે લક્ષ્મીનું હોય, સરસ્વતીનું હોય, તે નિરાકાર પ્રભુની વિભૂતિ છે. ગીતા અધ્યાય 10 શ્લોક 18-40માં પુરાવો છે. તે નિરાકાર પ્રભુને સૃષ્ટિ બે પ્રકૃતિ વડે બનાવે છે, એક ચેતન આત્માથી અને બીજી જડ પ્રકૃતિ માયાથી. ગીતા અધ્યાય 7:4-5માં પુરાવો છે. તે ચેતન આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વો બને છે. જે પહેલી બુદ્ધિ બને છે, બીજું અહંકાર બને છે, ત્રીજું મન બને છે, ચોથા 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મ ઇન્દ્રિયો, 5 માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ અને પાંચમા ભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આ ગીતા અધ્યાય 13 શ્લોક 16 6માં પુરાવો છે. આ સંસાર પીપળાનું વૃક્ષ છે, જેનું પરમાત્મા મૂળ ઉપર છે અને બ્રહ્માજીથી લઈને સ્થાવર જંગમ સૃષ્ટિના નાટકમાં પાત્રનો રોલ ભજવવા માટે ત્રણ ગુણોની વૃદ્ધિ પામેલી વિષયોની શાખાઓમાં દેવો, મનુષ્યો, પશુ, પંક્ષીઓ ઊંચે નીચે ફેલાયેલ છે. તે નાશવંત સંસારને વૈરાગના શસ્ત્રથી કાપીને નિરાકાર પ્રભુને શરણે જવાથી નિરાકારને પામે છે. તે નિરાકારને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. તે ગીતા અધ્યાય 15 શ્લોક 1થી 5માં પુરાવો છે. તો તે દેવી દેવતા કે તેની મૂર્તિને પૂજવાથી મુક્તિ મળતી નથી. કોઈ પણ સંસાર સંપ્રદાયમાં જવાથી મુક્તિ મળતી નથી. અને નિરાકાર પ્રભુને સનાતન ધર્મ છે. નિરાકાર પ્રભુનો સનાતન ધર્મ કહેવાય છે, પણ તેને સંપ્રદાય માનવાનું ભૂલ છે. તો મુક્તિનો અર્થ છે કે ભૌતિક વસ્તુથી સ્વતંત્ર થવું અને શુદ્ધ કર્મને ભક્તિ કહેવાય છે. જે નિરાકાર પ્રભુને શરણ સર્વે કર્મો આપીને અનન્ય ભાવથી પ્રભુનું ધ્યાનમાં પરોવાયેલો ભક્તનો નિરાકાર પ્રભુ તુરંત જ ઉદ્ધાર કરે છે. ગીતા અધ્યાય 12 6 6 7માં પુરાવો છે. તે નિરાકારને વેદો વડે, યજ્ઞો વડે, અધ્યયન વડે, દાન વડે કે ક્રિયા વડે કે ઉગ્ર તપ વડે જોઈ શકાતા નથી. અધ્યાય 11 48માં પુરાવો છે. તો નિરાકારનું જ્ઞાન સદગુરુ આપે છે. તે નિરાકારના દર્શન સદગુરુના હાથના ઈશારા વડે કરાવે છે. તેથી સદગુરુ મનુષ્યના સર્વે પાપ છોડાવે છે. પણ સદગુરુ મનુષ્યને નિયમ આપે છે, તેનું ચુસ્તતાથી પાલન કરે તો પાપ છૂટે છે. તો પહેલો નિયમ એ જ છે, આજથી તન, મન, ધન અને પરમાત્માના છે, તે પરમાત્માનું જ માનવું છે, તેનું અભિમાન ન કરવું. બીજો નિયમ છે કે સંપ્રદાયના નાત, જાત, વર્ણ, આશ્રમનું અભિમાન ન કરવું ને માનવ બનીને દરેક માનવ સાથે પ્રેમ કરવાનો છે. ત્રીજો નિયમ, કોઈ પણ બીજાના ખાવા પીવા કે પહેરવેશની નિંદા ન કરવી અને મર્યાદામાં પોતે રહેવું. ચોથો નિયમ છે કે ગૃહસ્થાશ્રમ જીવનનો ત્યાગ કરીને વેશધારી સંત, સાધુ, ફકીર ન બનવું. પોતાની જાત મહેનતની કમાણીથી મર્યાદાપૂર્વક ગૃહસ્થ જીવનનો નિભાવ કરવો. પાંચમો નિયમ, સદગુરુ વડે મળેલું જ્ઞાનનો સદગુરુની આજ્ઞા વિના કોઈને બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. છઠ્ઠો નિયમ, જીવ હિંસા ન કરવી. સાતમો નિયમ, ચોરી ન કરવી. આઠમો નિયમ, વ્યભિચાર ન કરવો. નવમો નિયમ, દારૂ વગેરે તામસી તમોગુણી આહાર ન કરવો. 10મો નિયમ જુગાર ન રમવું. 11મો નિયમ કોઈ પણ દેવી દેવતાની મૂર્તિની પૂજા કે તેવા કર્મકાંડ ન કરવા. આવા નિયમ પાળી અને કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વગેરે છોડી દેવા અને સમય કિંમતી સમજી તેથી ટીવી જોવામાં કે દેશ વિદેશ ફાલતુ ફરવામાં સમયને કે ધનનો ખોટો ઉપયોગ ન કરવો. તેથી અસુરી બની જવાય છે. તેથી તેને પ્રભુ અધોગતિ નરકમાં નાખે છે. આ ગીતા અધ્યાય 16 શ્લોક 15થી 21માં પુરાવો છે. તો ઉપરના નિયમને જે પાળે છે તેના પાપ સદગુરુ છોડાવે છે. તે ગીતા અધ્યાય 4 34 35માં 36માં પુરાવો છે કે હે અર્જુન, તું સર્વ બધા પાપીઓ કરતાં વધુ પાપી હઈશ તો પણ આ જ્ઞાન વડે નિસંદેહ પાપને તરી જઈશ. તો તેવું જ્ઞાન સમજે છે તે તેને ભૂતો વળગતા નથી કે નડતા નથી. તે જ્ઞાની પછી વાર, મુહૂર્ત, ચોગડિયા, દિશા વગેરેની જરૂર પડતી નથી, કારણ કે નિરાકાર પ્રભુ બધે જ આમ ઠસોઠસ ભરેલા છે. તો પછી મતલબ કે જે છે ને એ ગીતા અધ્યાય 13:16માં એ સલો પુરાવો છે. તો જુઓ, હે પાર્થ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે. તો જ્ઞાનનો યજ્ઞ જ કરો ને. આ ગીતા અધ્યાય 4:34માં પુરાવો છે. તો માતા પિતા જો ઉપર મુજબના સંસ્કારો જીવનમાં ઉતારો અને સંતાનોને સંસ્કારી બનાવો તો જ દેશ બચશે. તો દેવી દેવતાના ગુણ, કર્મ અને સ્વભાવને જીવનમાં ઉતારો, પણ તેની મૂર્તિને પૂજવાની થી મુક્તિ ન મળે. તો વ્યસન ફેશન છોડી સંતાનોને ધાર્મિક જ્ઞાન આપો તો ભવિષ્યમાં સુખ શાંતિ મળશે. તો સવારે વહેલા ઉઠીને યોગાસન કરો, પછી ધ્યાન કરો અને પછી એક્યુપ્રેશરથી શરીરની સારવાર કરો. સ્ત્રીઓએ ઘરનું કર્મ કરવું અને પુરુષોએ ધન કમાવવું. તે કર્મ જ પૂજા ભક્તિ બની જશે. તેને પછી મૂર્તિ પૂજવાની જરૂર જ પડતી નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારે 10 વાગે ભવનમાં નિરાકાર બ્રહ્મનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. સર્વ નમન કરું છું. મારા હૃદય ભાવનાથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણીને વિરામું છું.